અને આ તરફ માંગરોળની વાત કરીએ કે જ્યાં સ્થાનિક સમસ્યાઓ ઘણી બધી છે અને તેને જ લઈને નહીવત મતદાન અત્યારે જોવા મળી રહ્યું છે. ક્યાંક પોતે જ બહિષ્કાર કરી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. સ્થાનિક સમસ્યાઓ ઘણી બધી છે. સવારથી અત્યાર સુધી એક પણ વોટ નથી પડ્યો. માંગરોળમાં તમામ જે સ્થાનિકો છે, જે મતદારો છે, તેમણે બહિષ્કાર કર્યો છે. પાણી મામલે સણધરાના ગ્રામજનોમાં અહીંયા નારાજગી સામે આવી છે, જેના કારણે અત્યાર સુધી એક પણ વોટ પડ્યો નથી. સમસ્યાનું સમાધાન નહીં ત્યાં સુધી મતદાન નહીં, ગ્રામજનો અગાઉ પણ ચીમકી ઉચ્ચારી ચૂક્યા છે.
સમગ્ર ગુજરાતમાં મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, પરંતુ માંગરોળ તાલુકાનું એક એવું ગામ છે જ્યાં કામને લઈને મતદાનનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. આપણી સાથે ગામજનો છે. ગામમાં જે રીતે વિકાસના કામો નથી થયા જેને લઈને ગામમાં રોષ છે અને આજે મતદાન કરવા નથી ગયા. આપણી સાથે કેટલીક મહિલાઓ છે. બેન, શા માટે આજે મતદાન કરવા નથી ગયા?
અમારા ગામમાં કોઈ વિકાસ નહીં મળે. અત્યારે અમારા ગામના લોકો ખેતી અને પશુપાલન કરે છે, પણ હમણાં ઉનાળામાં પાણીની બહુ તકલીફ છે, તો પાણી નથી. અત્યારે બધું સૂકો વિસ્તાર થઈ ગયા છે, તો પાણીની તકલીફ.
છે. આજે ગામમાં કોઈ મતદાન કરવા ગયું?
હા, નથી ગયું.
તો શું કારણ માનો છો?
અમારા ગામમાં પાણીની તકલીફ છે, પછી વિકાસ નહીં મળે. અમારા ગામમાં જે લોકો આવે છે તે લોકો જ્યારે મતદાન હોય, ચૂંટણી હોય તે જ ટાઈમ પર આવે છે. અમે આવું કરશું, તેવું કરશું કહે છે, પણ કશું કરતા નથી. તો પછી હા, મતદાન નથી કર્યું.
એટલે મતદાન નથી કર્યું આજે. આપણી સાથે અન્ય એક બેન છે. બેન, આજે શા માટે મતદાન નથી કર્યું તમે?
પાણી માટે નથી કર્યું અમે મતદાન.
કેટલા સમયથી પાણી નથી આવ્યું?
પાણી નથી. 5-10 વર્ષથી.
10 વર્ષ. ગામનું તો ગુજરાત સાની પર ચલાવે ગામ છે? ખેતી.
ખેતીમાં.
એટલે આજે તમે મતદાન કરવા નથી ગયા?
આખા ગામમાં ફરતે પાણી આવી ગયું, પછી ફરતે ગામડામાં, પણ અમારા ગામમાં પાણી નથી આવ્યું, એના માટે અમે મતદાન કરવા.